Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
Mehsana લોકસભાની બેઠક ઉપર જ્યારે રામજીભાઈનું નામ કોંગ્રેસે જાહેર કર્યું છે ત્યારે તરેટી ગામમાં હાલમાં ઉત્સાહનો માહોલ છે. યુવા વર્ગ ખૂબ જ ખુશ છે, રામજીભાઈનો પરિવાર પણ ખુશ છે. હાલમાં આપણે રામજીભાઈના પરિવાર સાથે વાત કરશું કે જ્યારે એમને અહીંયા ઉમેદવાર તરીકે કોંગ્રેસે જાહેર કર્યા છે ત્યારે પરિવાર કેવું ઈચ્છે છે, પરિવારનું શું કહેવું છે? આપ તો રામજીભાઈના પત્ની છો, તો રામજીભાઈને તમે કેવી રીતે મદદ કરશો ઇલેક્શનમાં?
હા.
રામજીભાઈને જ્યારે ટિકિટ મળી છે ત્યારે તમને કેવું લાગી રહ્યું છે?
હા હા, સરસ લાગી, ખુશ ખુશ થઈ જાય છે અમે.
હા,
સરસ. ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન માતાજી જીતાડી દેશે.
એમને જીતાડવા માટે તમે પણ પ્રચારમાં જોડાશો ને
હમ. હા, જોડાશું, પ્રચારમાં જોડાશું.
મહિલાઓને સાથે રાખીને?
હા, મહિલાઓને સાથે રાખીને.
તો આ વખતે તમારો બી મુદ્દો કંઈક તો નવો હશે ને, કંઈક કંઈક તો હશે ને મુદ્દો તમારો?
મોંઘવારી ઓછી કરવાની.
તમે રામજીભાઈના દીકરા છો, જ્યારે રામજીભાઈને હવે ટિકિટ મળી છે Congress તરફથી તો તમને કેવું મહેસૂસ કરી રહ્યા છો?
પહેલાં તો અમે Congress પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે મારા ફાધર પર વિશ્વાસ રાખીને જે ટિકિટ આપી છે એના માટે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મારા ફાધર ચોક્કસથી જીતશે અને દિલ્હી સુધી પહોંચશે.
આ વખતે રામજીભાઈનો જે પ્રચાર છે, તમે તો યુવા છો, તો યુવાન તરીકે તમે આ વખતે પ્રચારમાં કેવી રીતે જોડાશો, કેવી રીતે એમને તમે મદદરૂપ થશો?
ચોક્કસથી બેન, જે યુવાનોને નોકરી નથી મળતી અત્યારે, પછી બહુ બેરોજગારી બહુ વધી ગઈ છે, એટલે દરેક યુવાન અત્યારે પરેશાન છે સરકારથી અને ચોક્કસથી અમને વોટ આપીને વિજય બનાવશે.
હાલની જે ચૂંટણી છે એમાં રામજીભાઈના પુત્રવધુ પણ, એમનો પણ હુંકાર છે કે હું ગમે તે રીતે મહિલાઓને સાથે રાખીને ચૂંટણી પ્રચારમાં જોડાઈશ અને તેમના સસરાને વિજયી બનાવવા માટેના પ્રયાસ કરીશ. શું કે આપનું નામ શું?
મારું નામ અંજના છે. હું રામજીભાઈની અ, અ, છોકરાની પુત્રવધુ છું. મારા પપ્પાજીને Congress પાર્ટીએ અ, અ, લોકસભાની અ, ટિકિટ મ- આપી છે તે બ- તે બદલ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અ, તેમને મહિલાઓને એકત્રિત કરીને હું અ, ચોક્કસપણે અ, તેમનો સપોર્ટ કરા કરાવીશ અને મ- જે અત્યારે મોંઘવારી વધી રહી છે એ પ્રમાણે હું તેમને કોંગ્રેસમાં અ, કોંગ્રેસથી અ, વોટ અ, અપાવવાની હું અ, પ્રયાસ કરાવીશ. મહિલાઓ દ્વારા જે અત્યારે અ, ઘરે બે- બેસીને જે ઘરે કામ કરે છે અને અ, જે અ, ઘરનું કામ જ કરે છે અને જે ડિગ્રી લઈને છોકરીઓ ઠા- ઠાકોર સમાજમાં બેઠી છે તેમને અત્યારે કંઈ નોકરી ન- નોકરી નથી મળતી. તે માટે હું અ, સતત Congress પાર્ટી તરફથી સતત પ્ર- પ્ર- પ્રયાસ કરવા અભિનંદન પાઠવી રહી છું.
રામજીભાઈને જ્યારે ટિકિટ મળી છે ત્યારે તેમનો પરિવાર પણ તેમને ટેકો આપવા માટે તેમના પ્રચારમાં કાલથી જોડાશે. તેમના પરિવારનું કહેવું એમ છે કે ઠાકોર સમાજમાં એજ્યુકેશન લીધા બાદ પણ જે ઘરે કામ કરી રહી છે તેવી મહિલાઓને આગળ લાવવાનું તેમનું ઉત્થાન માટેનો પ્રયાસ કરશો. હાલમાં રામજીભાઈના ધર્મપત્ની પણ આપણી સાથે છે. તેમનું પણ કહેવું છે કે જેમ બને તેમ જેવો પણ પ્રચારમાં જે રીતે જોડાવા એ રીતે જોડાઈને ભાઈ એમના પતિને જેમ બને એમ તેમ દિલ્હી મોકલવાની એમની એક ઈચ્છા છે અને એના માટે એમને બાધાઓ પણ ઘણી બધી રાખી છે. તો કામિની આચાર્ય, Gujarat Tak, Mehsana.